ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર પીએમ મોદી બે દિવસ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે સેનાના શૌર્યને બિરદાવવા વડોદરામાં પીએમ મોદીએ સવારે દસ વાગે કેસરી કોટીમાં રોડ શો કર્યો હતો. અહીં પીએમ મોદીને આવકારવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે રોડ શો કર્યા બાદ પીએમ મોદી દાહોદ જવા રવાના થયા હતા, જ્યાં તેઓએ રેલવે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું તેમજ સાબરમતીથી વેરાવળની વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. પીએમ મોદી આજે સાંજે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી રોડ શો કરશે, જેને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. એક કન્ટેનરમાં ફ્રીજ અને વોશિંગ મશીનની આડમાં લવાયેલો ચોવીસો બોટલ વિદેશી દારૂ નરોડા પોલીસે ઝડપી પાડ્યો છે. જેમાં હરિયાણાથી ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની આડમાં દારૂ લાવવામાં આવી રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસે નાના ચિલોડા પાસે વોચ ગોઠવી આ કન્ટેનરને રોકતા ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. જે બાદ પોલીસે કન્ટેનરમાં તપાસ કરતા ફ્રીજ અને વોશિંગ મશીનની પાછળથી દારૂની ચોવીસો બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે દારૂ અને કન્ટેનર સહિત ચોત્રીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજભવનના કર્મચારીઓ અને અધિકારીઓ માટે ગાંધીનગરમાં નવનિર્મિત આવાસીય પરિસર ઐશ્વર્યમનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે લોકાર્પણ કર્યું છે. આ અવસરે રાજ્યપાલે કહ્યું હતું કે આ આવાસીય પરિસર રાજભવનના પરિવારજનોને આશ્રયની સાથોસાથ સુખ, સન્માન, શાંતિ અને સંતોષ પણ આપશે. આચાર્ય દેવવ્રતે રાજ્યપાલ તરીકે પદભાર સંભાળ્યો ત્યારે તેમણે અત્યંત જર્જરિત થઈ ગયેલા સ્ટાફ ક્વાર્ટર્સના નવનિર્માણનું કામ હાથમાં લીધું હતું અને તારીખ એક નવેમ્બર બે હજાર બાવીસના રોજ તેમણે આવાસીય પરિસરના નવનિર્માણ માટે ભૂમિપૂજન કર્યું હતું.